હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને જો વરસાદી માહોલ, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને અહીંયા જો બધા આવું કંઈક વાતાવરણ છે અને મમ્મીની લોકો બહાર પ્રાશિવને રમાડી રહ્યા છે. અવાજ તે એકદમ ભારે ભારે થઈ ગયો છે, શરદીની અસર. ચાલો, આ તો અંધારું એટલું છે ને કે બધે એમ જ થાય કે રાત પડી ગઈ છે, લાઇટ જ બધે રાખવી પડે એટલું અંધારું થઈ ગયું છે. નહીંતર અમારે અહીંયા અંધારું ઓછું લાગે, પણ અંધારું અંધારું થઈ ગયું છે.
કરતા કરતા
અહીંયા જો કાનજીભાઈ શું કરી રહ્યા છો? કાનુભાઈ, અલ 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 પોપુ મલ પૂપુડિયું.
પીપી આવી ગયા બેટા. કરતા કરતા
અહીંયા અંદર રમાય દીકુ, અંદર રમજે. આજ કાના નહીં તાવ જેવું થોડુંક થઈ ગયું છે કે કાનુડી
પાણી થયું.
તોય તે રમે જ કેટલી કા પપ્પા, કેવી ગરમ છે તોય.
હા, રમત કઠોળિયો છે એમ.
હા,
સહન શક્તિ સારી છે એની.
કેટલો ગરમ ગરમ છે ને તોય આમ રેમા કરે. કાનુ જય શ્રી કૃષ્ણ. પ્રાશિવ જય શ્રી કૃષ્ણ. દીકુ
જય શ્રી કૃષ્ણ કરો. જે જે વાલા ક્યાં? જે જે વાલા દાદા,
દાદા ક્યાં છે?
દાદા જે જે કર દે.
દાદા
જે જે વાલા આ આ બાજુ આવી જે જે
દાદા આ જો જે જે કરો દાદા બેટા. દાદાને જે જે કરો તો ભૂલી ગયો છો.
કરો જે જે.
જે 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 હર હર મહાદેવ કરો બેટા.
હા, અરે વાહ, હર હર મહાદેવ
હર હર મહાદેવ.
કરો, હર હર મહાદેવ. હા, જય હનુમાન.
જય હનુમાન કરો.
જય હનુમાન.
જય હનુમાન. ગદા ક્યાં ગઈ મારી દીકાની?
માસી,
જય હનુમાનની ગદા ક્યાં ગઈ? લે કાઢું લે.
દાદા ક્યાં ગઈ?
ક્યાં ગયો માર કાનાની જય હનુમાનની ગદા?
ગદા અંદર લઈ ગઈ લાગે છે મકાન.
હે કાનો, હાલે જય હનુમાન કર માર દીકો.
અરે જય હનુમાન કર. જય હનુમાન.
જય હનુમાન.
વાય નાખી દેતી.
અરે વાહ, કાનુડો જય હનુમાન કરે. ચાલ દીકો, આપણે દાદાને સુવિચાર લઈ લઈએ. ચલો. અરે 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 વાહ, ચાલો આપણે દાદાને સુવિચાર લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, શબ્દો ઝાઝા અને ભાવ ઓછો એનું નામ યાચના, અને ભાવ વધારે અને શબ્દ ઓછા એને નામ પ્રાર્થના.
યાચના. સરસ, વેરી ગુડ. કા મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સરસ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આટલા ઠંડા વાતાવરણમાં કેમ પરસેવો વળી ગયો?
વળી જાય બાને. બાર ગરમી થાય, બાર બફારો થાય.
બાને બફારો થાય છે. એકાનો બાન બફારો થાય પૂછતો બાને. અરે અરે અરે, મારા શિવ શંભુ આવ્યા હતો.
અરે શંભુ છે.
હે શિવ શંભુ, અરે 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 વાહ, અરે વાહ.
જય હર હર શંભુ કરો ગાનો.
લે લે લે, હાલ આપણે બારનો શ્લોક લઈએ. ચલ, આજ કા શ્લોક સુના દીજીએ.
ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવા ચૈવ કિમ કુર્વત સંજય.
સરસ. અને જો વાગ્યા છે અત્યારે 9, 9 વાગ્યા છે, પણ બહારનું વાતાવરણ મમ્મી કેવું છે, જાણે રાતના 8 વાગી ગયા હોય.
હા, જો કેટલું અંધારું છે. એવું જ છે, પણ રાતે કેટલી વીજળી થતી હતી.
આ જો રાત્રે બહુ થતી હતી, 11:30 જેવું હું બહાર બાલ્કનીમાં ગઈ ને તો આ બાજુ ભાગમાં બહુ, તાપી કિનારા બાજુ બહુ વીજળી થતી હતી.
હા, બહુ થતી હતી. કેટલું અંધારું થઈ જતું, પણ રાત હોય એવું જ છે.
રાત પડી કહું તો છું, આજે બધે આમ લાઇટ રાખવી પડે ને એટલું આમ કેમ આપણને દેખાય, પણ શૂટિંગ માટે તો લાઇટ જોઈએ, એટલું અંધારું.
મુંબઈમાં તો કેટલો વરસાદ છે.
ક્યાં, મુંબઈમાં?
હા, મામી ફોન આવ્યો કેતા હતા.
ત્યાં તો સૌથી પહેલા ત્યાં જ આવે ને.
ગઈ રાતનો ઓલી રાતનો શરૂ થયો છે ને તે કે બંધ જ નથી થયો.
હમ હમ હા હા, એવું છે એમ ને.
બધે પાણી ભરાઈ ગયા છે એ કે એટલો ચાલુ છે વરસાદ. હવે તો ખબર નહીં આજે સવારે તો, કાલ તો આખો દિવસ ને ગઈ રાતનો ચાલુ હતો.
ત્યાં રહેશે જ તે દરિયા કિનારો નજીક આવે અને ત્યાં તો આમ થયું વરસાદનો જોર હોય જ છે.
હમ, હા.
કાકાનું કાનો એવું કરે છો ગંધારો?
લે પીપી કરે પાછો.
જો પીપી કરીને અમારે છે ને ગાંડિયું ચૂથે.
અરે રા,
આ દોયાઈ જા ચાનું માનું ગંધાતું તેમાં.
હજી હાલે હજી તો કરીને મેં ઓલો પહેરવા જ લઈ ગઈ હતી, પહેરી જ તે ચડ્ડી.
તો ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ.
હાલો,
ઠંડા ઠંડા વાતાવરણની અંદર મસ્ત મજાની ગરમા ગરમ ચા ની મોજ માણીએ આપણે. આપણી ચા રેડી છે, ચા ને ખારી ખાવાની છે. ચાલો નાસ્તો કરવા, જેને ખાવું હોય ચા ખારીનો નાસ્તો. તો જો અહીંયા દૂધ ગરમ કરવાનું કામ ચાલુ છે, પાણી ગરમ થઈ ગયું છે. ચાલો પાણી પી લઈએ. મમ્મી તમારું પાણી. ચાલો, શરદી જેવું વાતાવરણ, હા શરદી થઈ ગઈ છે, વાતાવરણ આવું છે ને એટલે અચાનક જ તે કાલે કાંઈ હતું જ નહીં અને આજે ગળામાં નથી બળતું કાંઈ નહીં, ડાયરેક્ટ શરદી જ થઈ ગઈ. ચાલો ગરમ પાણી પી લઈએ. દૂધ પણ જો અહીંયા આપણું ગરમ થાય છે, ઉફાણો આવી ગયો છે. અહીંયા આપણા કાનાભાઈનું દૂધ છે. તો ચાલો આપણે ગરમ ગરમ પાણી પીવા, ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમ ગરમ ચા અને ઠંડુ ઠંડુ પાણી, અરે સોરી ગરમ ગરમ પાણી. હું પીતી હતી ને ગરમ પાણી, તો મમ્મીને કીધું તમારે પીવું છે, તો મમ્મી મારે હારો હાર સથવારો કરાવે તે આવી ગયો.
ના ક્યાં મૂક્યું? ઠંડુ રહી ગયું.
નાખો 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 નાખો. તો જો મમ્મી પીવે છે, મમ્મી કે લાય હું તાર સથવારો કરાવું એમ. હમણાં હળદર વાળું દૂધ એ બધાને પી લેવું છે. એક એક રકાબી પી લઈએ તો સારું પડે. એવું વાતાવરણ છે, ભંગારમાં ભંગાર કહેવાય ને, કાળા ઉનાળે. આ જો કબૂતર કેવું ઉડીને ગયું. અહીંયા કમ્પ્રેસર ઉપર બેઠું હતું અને ગ્રીન ગ્રીન થઈ ગયું છે. ઓલી બાજુ વરસાદ પડ્યો ને તો જો કેટલી ગ્રીનરી થઈ ગઈ.
પણ આપણા જેવા બધા બીમાર પડે એનું શું કરવું? તો એવું છે. ચાલો તો એ તો રહેવાનું. તો ચાલો મિત્રો, બેસી ગયા છે બપોરનું જમવા અને શરદી એ તો એનો કેર ચાલુ જ રાખેલો છે. પ્રાશિવભાઈ સૂઈ ગયા છે, હું ને મમ્મી બે જમવા બેસી ગયા છે. કીધું સૂઈ ગયો છે ને તો જમી લઈએ. તો જમવામાં છે મગનું શાક, રોટલી. આ તો કાંદા લીધા, શરદી છે ને તો કાંદા છે ને શરદીને કાપી નાખે. કાંદા, શેકેલા મરચાં, જો મગનું શાક છે, રોટલી, મરચાં શેકેલા, કાંદા, કેરીની કટકી, કેરી અને અહીંયા મમ્મી. કા મમ્મી? મમ્મીને હારી થઈ ગઈ ને ત્યાં મને થઈ કા.
ચાલો. મમ્મીને હારી થઈ.
જો મમ્મીને હારી થઈ ગઈ ને ત્યાં છાશ લઈ લીધી. એને તો વાટે જ હોય સારું થાય એટલે છાશ પીવાની સીધી કા.
એક જે દિવસ નો શરદી હોય ત્યારે જ ન ખાવ.
હું કયો પછી છાશ વગર ન હાલે. છાશ હોય ને એટલે એને તમે શાક રોટલા ન દો તોય હાલે.
છાશ વગર હાલે. તોય હાલે. છાશ બે ત્રણ વાટકા પી જાવ તોય હાલે.
હા, તો ચાલો બધા જમવા માટે મસ્ત મજાનું મગનું શાક ને રોટલી. તો જો મમ્મી શાક લેવા ગયા હતા તો શાક લઈને આવી ગયા છે. શું શું સબ્જી લાવ્યા?
આ જો ભીંડો, ગુવાર, રીંગણ, પછી મિર્ચ.
મિર્ચ, મિર્ચ લાવ્યા છો બધાને જલાવા કા.
મિર્ચ, દૂધી.
હલવો કરવાનો
ના ના, સબ્જી.
છે. તો જો આટલું બધું સબ્જી લઈએ એવું છે, પટ્ટી વાળી દૂધી લાવ્યા.
પટ્ટી વાળી દૂધી છે.
આપણે બનાવવાના છે સાંજે ચણાના લોટના પુડલા. તો જો અહીંયા મસ્ત બધું રેડી કરી નાખ્યું છે ચણાના લોટના પુડલા માટેનું. અહીંયા જો ચણાનો લોટ લીધો છે, કાંદા છીણીને લઈ લીધા, ટામેટા, પાલક, ધાણા, આદુ મરચાં લસણની પેસ્ટ અને આ લીલું લસણ, મીઠું અને રૂટીન મસાલા. આ બધું મિક્સ કરીને બનાવવાના છે ચણાના લોટના પુડલા. તો ચાલો રેસીપી આગળ તમને હું બતાવતી જાઉં. તો જો આપણે ચણાનો લોટ લઈ લીધો છે, એમાં નાખી દઈએ ટામેટા. મસ્ત મજાના ટામેટાથી મસ્ત ટેસ્ટ આવે છે કા મમ્મી?
હા, ટામેટા અને કાંદા.
ખાટો મીઠો લાગે. કાંદા, શરદી થઈ ગઈ છે ને એટલે મસ્ત ફૂલ કાંદા અને લસણ ફૂલ નાખવાનું, શરદી થઈ ગઈ હોય ને ત્યારે.
ફૂલ કાંટા, ફૂલ કાંદા નીકળે.
જો આદુ મરચા અને લસણ, લીલા ધાણા. આમાં સમાશે મમ્મી?
કાથરોટ લઈ જઈ.
ના ના, મિક્સ થઈ જાય ને એટલે સમાઈ જાય. પાલક, પાલક. હવે સ્વાદ પ્રમાણે મીઠું, તમને જેવું ભાવે એટલું લેવાનું મીઠું. રૂટીન મસાલામાં જ લેવાની છે થોડીક થોડીક હળદર, બહુ નથી લેવાની, પીળો લોટ જ હોય એટલે.
નહીં નહીં. હમ.
અને 2 ચમચી જેવું ધાણા જીરું.
ધાણા છે.
ધનિયા ઓર જીરા પાવડર. હું પહેલાં આને મિક્સ કરી દઉં. ચલો, પાણી પહેલાં છે ને ટમેટાની પ્યોરી ને કાંદાની પ્યોરી છે ને એટલે એમના મિક્સ કરી દઉં, પછી જરૂર પડે ને એટલું પાણી નાખતી જઈશ. તો મિક્સ થઈ જાય પછી બતાવું તમને આગળ. હજી લીલું લસણ નાખવાનું છે. જો ફ્રોઝન છે ને એટલે થોડું કડક છે, એ હમણાં એ ઓલું થઈ જાય ને એટલે નાખી દઉં.
હમ, ઢીલું પડી જાય ને એટલે આમાં હાથથી છૂટે પાડી દે ને,
ચલો ને, આમ તો નાખી જ દઉં છું, કારણ કે હમણાં હા એટલે થઈ જશે. હમણાં પાણી નાખીને આપણે ઓલું કરશું ને એટલે આ લો ગ્રીન લસણ.
હાથથી છૂટું પાડી દે, થઈ જશે.
આમાં છે ને 2-3 વાટકી જેટલો ચણાનો લોટ હતો, એમાં મેં આટલી વસ્તુ લીધી છે. હવે બની જાય ને પછી તમને હું બતાવું બેટર. બરાબર ને મમ્મી?
બરાબર.
ચાલો તો જો અહીંયા આપણું પુડલાનું બેટર થઈ ગયું છે રેડી, મસ્ત મજાનું. તો રેડી છે, તો રેડી છે પુડલાનું બેટર. અહીંયા જો મમ્મી છે ને કરી રહ્યા છે, બધી શાકભાજી લાવ્યા હતા ને એને ધોઈ નાખ્યું. તો હવે એસોટ કરીને બધું નોખું નોખું કર્યું, એકદમ ભેગું બધું ધોઈ નાખ્યું પેલા, કા મમ્મી?
હા, પણ એવું કરું પછી ધોઈ નાખાય પેલા, એટલે ક્યાં બધું ધોઈ રહેવું, પેલા ધોઈ નાખું પછી વેલા કરી નાખું.
હા, મમ્મી હવે બધું નોખું પાડે. અને અમારે કાનો જો ટામેટાથી રમે છે.
ઓલા આહા, ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર.
હા, શેનાથી રમે દીકુ?
આમાં મૂક દે બટા, ભરી દે દીકુ, ભરે હોતે આમાં
હા, કાનું ભર દે હાલ.
ભર દે બટા, આમાં ભર દે.
કાનો
હાલે આમાં હાલે
હા, શરદી એ જમાવટ કરી.
હાલે. આ
કાનો ચદી ચદી માં કાનો નહીં તાવ આવ્યો. અલલ અલલ હે. આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર. બધા મૂકી દેજે અંદર હો, ભર દે બસ. ઓલામાં તો મરચા નો કપાય, એ નથી ભરવાનું એમાં.
મરચાં પાડવા
એ હા ભર દ્યો. હા
નાખવાનું ખાવાનું બહુ એવું આવડે હારું.
એ હા ભર દ્યો બસ.
હા, ખાય બહુ એવું.
જો કેવું સરસ ભરે છે. એ હા
આ બધી દે
ભર દ્યો બધું.
હવે પાછું કાઢશે. આમાં નાખ બટા, આમાં નાખ દે બટા,
આહા ટમાટર બડે મજેદાર, દૂધી ખાને સે બુદ્ધિ આતી હે.
આમાં નાખ દે.
કાનો દૂધી ખાને સે.
બુદ્ધિ આવે બટા, બુદ્ધિ આવે.
જો તો ટોમેટો ગોળ ગોળ ફેરવી.
હા લે લાવો તુરિયો આમાં મૂકશે બુદ્ધિ
એ શું આવ્યું હવે? તુરિયું, દૂધી. એ આ
જોઈએ, આમાં મૂકશે બધું આમાં મૂક. હજી
હવે ઓલા મૂકશે રીંગણા. એ આ
જો જો પકડે
કેવ નો હમાણા ટમેટા નાખી દે હે.
ખબર પડે, મગજ બધી ખબર બહુ પડે છે બધી.
એ એ ટમેટાનો ગા નો કરાય.
બેટા પોચા પડી દીકુ. જો તો ટમેટા પોચા પડી જાય ને દીકુ.
કે રીંગણા હમાડ દો.
હાલ હાલ રીંગણા નાખી દે.
એ આ કાનો ઘા નો કરાય. હાલો જો તો બાને વિણાય તો બા જો એક આખું ગાજર લાવ્યા જો.
એક આખું ગાજર, એક આખું કેપ્સિકમ.
એક આખું ગાજર ને એક આખું કેપ્સિકમ એ કંઈક લાવ્યા હતા, કેમ ગયા?
આ રહ્યું આમાં છે ને કારેલામાં.
જો આ તો કારેલા લાવ્યા છે મારા ફેવરિટ. બે દિયાલે એટલા લાવ્યા ને. જો કારેલા લાવ્યા છે અને એક આખું કેપ્સિકમ લાવ્યા કારેલા. અરે જો કાનો.
પુલાવની સામે.
પુલાવની જો એક એક ગાજર, એક કેપ્સિકમ ને બટેકું એમ નાખીને પુલાવ કા મમ્મી?
આપણે પછી એટલું આપણું એસ્ટિમેટ એટલું છે.
એટલું બહુ થઈ ગયું. તો અને કાનજીભાઈ તો રમવામાં વ્યસ્ત જ છે. ચાલો હવે હાર્દિક આવે પછી પુડલા બનાવીએ, પછી મળીએ. ક્યાં જઈશ કાનો? ઓ થયું, ઓ થયું દીકુને? હે તો જો મમ્મી ને પપ્પા બે લઈને જાય છે કાનૂન હોસ્પિટલે. કા મમ્મી?
હા, લઈ જાય પછી તો આ વાયરસનો તાવ હોય ને બહુ ચડી ચડી જાય ત્યારે વાયરલ હોય બિચારો, એટલે તને પછી લઈ આવતા જ લઈ જાય ઢીલ ઢાળ છે તે.
રાતે પ્રોબ્લેમ ન થાય ને પછી એમ ને. હા, અત્યારે 102 જેવું હતું કાકાનું હે ને, તોય તે રેમા જ કરે, રેમા જ કરે છે એમ.
હા, કઠણ છે ઈ.
અન કઈ રોવું કે એવું કાંઈ ને એમને રેમા કરે.
એમાં જ કરે.
હે ને કાનો?
જો જો તો ગન કરતો નથી બિચારો, કઠણીયો છે.
કાનો ટાટા ટાટા જાવ ટાટા.
કરે તા ભરે.
એલા હા,
ચાલો બાપ આવી ગયો.
હા,
જો આયલા ભાઈ દવાખાને.
અચ્છા.
ટાટા.
હાલ
હું રાત્રે લઈ આવીશ દવા. આપણી દવાની જરૂરત છે, રાતે હું લઈ આવીશ દવા.
જા તો બતા તું જા ને, બે જગ્યાએ લઈ જાય તું જતા.
એટલે એવું છે. ના તમે જાઓ ને. મમ્મી કે તું જાને કે તો બે જગ્યાએ તું તારી લેતી આવીને એની કે મમ્મી લઈ આવે. ત્યાં છે ને બાળકોને દવાખાને છે ને બેસવું બહુ પડે ને મને આમ બેસાય ને એવું મજા જ નથી. ગળું એટલું આમ ઓલું થાય છે, માથું બહુ દુખે છે, તો બેસાય એવું મને નથી લાગતું. બાળકોને દવાખાને બહુ જ ટ્રાફિક હોય અતિશય. તો મમ્મી છે તો લઈ જાય, નહીંતર તો મારે જાવું તો પડે જ તે. પણ આ તો મમ્મી છે જ, કીધું જાવ ને તમે જ તે એમ. તો મમ્મી ને પપ્પા એને લઈને ગયા છે દવાખાને. હવે આવે પછી જોઈએ શું કીધું ડોક્ટરે. જો અહીંયા કાનુભાઈ આવી ગયા છે દવાખાનેથી ઘરે. કાનુભાઈને શું કીધું? વાયરલ કીધું મારા દીકરાને? વાયરલ કીધું દીકુ? હે એ ગયો, એ ગયો, એ પડી ગયો. દાદાને પૂછી જો તું કીધું. જો દાદા પાસે વહી જા જા.
વાયરલ હતો બટા.
વાયરલ ઇન્ફેક્શન અમે લઈ આવ્યા દવા મારી.
હા, વાયરલ.
ચાલો તો પ્રાશુભાઈને વાયરલ કીધું, મને વાયરલ કીધું, બેને વાયરલ કીધું. ચાલો હવે જમવાનું બનાવવું પડશે. જમવાનું પુડલા તો કરી નાખીએ, પછી મળીએ. તો જો અહીંયા પુડલા બનવા માંડ્યા છે કા મમ્મી?
હા હો,
પુડલે જ મમ્મી હાથથી બનાવ્યો. જો હાથથી ફાવે, હાથથી ફેરવે.
મને હાથથી ફાવે. હમ.
જો મમ્મી બનાવે છે મસ્ત મજાના પુડલેશ.
ખુલ્લા હમણાં તને બતાવીશ.
હાથથી કેવી રીતે ફેરવવાના? <laughs> મને ઓલાથી ભાવે. અહીંયા જો પપ્પા જમવા બેસી ગયા છે.
આવો બધા જમવા.
કેવા બન્યા છે પુડલા?
સરસ, ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ ક્લાસ. તો વાંધો નહીં.
હા,
હવે આપણે બેસીશું પચકા મમ્મી.
પપ્પા ખાઈ લે ને હવે તો હમણાં પહોંચી જઈશું હજી.
હા, એ
બે જાય, એકને બે હોય ને તું બે.
ના, પછી પ્રાશિવને રાખે છે હાર્દિક ઘડીક, એક એક હું એને રાખું એમ.
એટલે પછી
તે પપ્પા જમી લે ને પછી બે જ આવી. તો જો અહીંયા આપણી બને છે ચા.
બધાને પછી એક નો
એકદમ ગરમ ગરમ ચા.
વારા પરથી ઓલી થાય એમ હમણાં થઈ જાય છે.
તમારે બે હોય તો બે જાવ, હું ઉતારીને દેવા માંડું.
ના, પછી.
તમારે તમને ખવડાવું છું ઉતારીને પુડલા.
અને તને ખવડાવું. પપ્પા ખાઈ લે પછી તો કઈ દેખા બે એકને તો ઉતારવા જ પડશે જ.
હા, બરાબર છે.
તું ખાઈ લે પછી હું ખાઈશ.
એવું કરશું?
હા.
તો એવું કરશું. ચાલો, જો અહીંયા બની રહ્યા છે પુડલેશ. તો જો રેડી થઈ ગયું છે પુડલેશ. એ આ લાવો બટાવો. જો પુડલું રેડી છે.
તું આખું લઈ લે ને ભેગા.
ખાઈ જાવ નહીં, ભૂખ ન લાગે હાંજે. કા પપ્પા, કા મમ્મી પપ્પા ક્યાં બોલવામાં ઓલું થઈ જાય. તો જો મમ્મી બતાવે છે, હાથથી ઉતારશે મમ્મી. મને ન ફાવે હાથથી, મમ્મીને તો હાથથી ફાવે. પેલા તેલ.
સેજ જ નાખવાનું.
સેજ જ તે તેલ.
ચોટી જાય એટલે.
પુડલું ચોટી ન જાય એટલે. પછી બેટર લે, આવું હાથથી કરવાનું એમ. દજાઈ ન જાય, ન દજાય એમ. તો જો મમ્મી હાથથી કેવું પુડલું બનાવ્યું કહેજો. તોય ગોળ ગોળ જ બને જો હાથથી બનાવે ને તોય. સરસ હે.
આવું શીખી હતી.
પહેલેથી તમે આવું કર્યું હોય ને એટલે.
એટલે પછી
તો જો મમ્મીએ મસ્ત ઉતાર્યું.
ઓલું કરું ને.
ગોળ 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 ગોળ.
એનાથી મને ન બહુ ફાવે.
હા, એ પહેલેથી આમ કર્યું હોય ને એટલે ન ફાવે. ચાલો તો હવે જમી લઈશું મમ્મી પુડલા. તો પપ્પાએ જમી લેવા આવ્યા છે, તો આપણે વિડીયોનો એન્ડ કરી દઈશું. કહેતા હોય તો કરી દઈએ. જો અંદર બતાવું તમને, બાપ દીકરો બે દવાથી રમી રહ્યા છે. હે કાનો, જો હું મારી દવા લઈ આવીને એનાથી રમે છે. લાવ દીકો, કેટલી બધી દવા આપે આ ડૉક્ટર પાસે જવાનું મને એટલે જ ન ગમે, પણ આ કાનાને ઇન્ફેક્શન ન લાગે ને એટલે મારે જવું પડ્યું. જો આ આપી છે, આ બધી તો છ છ લખી હતી હો, મેં ખાલી ત્રણ લીધી છે. અને આ આપી છે એમના ક્લિનિકેથી, કલરે કલરની. કાનો કલરે કલર. તો જો આટલી આપી છે, મારી દવા છે, કાનૂની દવા.
હા.
તો જો ભાઈને ઊંઘ આવે છે. તો કેમ છો?
એ મજામાં હો બાપા.
તમને કઈ નથી થયું ને બાપા?
ના બાપા.
બાપા, અમે બે બાપા માંદા પડી ગયા બાપા.
હા બાપા.
એ બાપા, શું બાપા?
છોકરો નાનો હોય ને ત્યારે બીમાર પડી જાય.
હા, છોકરાઓને ચાલુ રે, એ હાજર રે ને તો મજા આવે.
નો મજા હોય ને એટલે જોઈએ બહુ ઠેકડા ન મારે.
તોય તે ઈ આમ તાકાત વાળો છે, રેમા જ કરે. વાગ્યો ક્યાં વાગ્યો, ક્યાં વાગ્યો? એના હાથમાં વાગે ને તોય માથું જ બતાવે. હાર્દિક એનું ઓલું મારી દવાની ઓલી વાગી. ઈ નો રમાય દીકુ, ઓલી પડીકીથી રેમ.
હાલે હાલે.
કાનૂન ઇન્ફેક્શન કીધું છે, એને આપી દવા. તાવ આવે ને તો બોટલ લઈ કે પાઈ દેવાની એમ. તો વિડીયોનો એન્ડ કરી દઈશું.
હો બાપા.
હાલો બાપા, કરી દો ત્યાર બાપા. તો ચાલો, આ વિડીયોનો એન્ડ આપણે કાલે કાલે ફરી મળીશું તો ત્યાં સુધી તમે અમારા વિડીયો જોતા રહેજો કાકાનો.
અહીંયા જ કરીએ છીએ. બીજા નવા બ્લોગ સાથે. લાઈક શેર કરો અને સબસ્ક્રાઇબ કરો
તો લાઈક કરો, અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, ટીચ કેમ.